બોલો ખેડૂત મિત્ર, રમણીકભાઈ કોટડીયા બોલું છું.
હલો,
આપને શું પૂછવું છે? ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બાબતે કંઈક પૂછો છો, બોલો.
મારે આ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટે કાલાવડમાં હું ત્રણ થી ચાર વકીલને મળ્યો, એ કહે કે તમારું આમાં ટાઇટલ નથી એટલે નહીં નીકળે.
તો ટાઇટલ તૂટતું હોય તો ન નીકળે. ક્યાં ટાઇટલ શું તૂટે છે મને કયો. મેં તમારું
એમાં
કલાક થઈ જાય હું ટાઇટલ મેળવવા બેસું ને તો.
હા, એટલે એ છે ને મારા દાદાએ જે લીધી છે ને એ ઓગણીસો અડસઠમાં એના નામે આવેલી છે.
હમ દરબારુ પાસેથી જમીન છે અને પછી કોઈ પટેલને વેચી છે, એવી બે ત્રણ એન્ટ્રી તો મેં જોઈ. એમાં ઓગણીસો અઠ્ઠાવન વાળી વારસાઈ જોઈ. પછી તૂટે છે ક્યાં એ મને કયો ને.
એટલે એનું કહેવાનું એવું થાય કે જે તમારા દાદાએ એ કે લીધી છે ને ત્યારે સાત બાર જે આપ્યો ને એ એને વારસાઈનો નથી આપ્યો, એના ભાઈના સાત બાર ઉપર લીધેલી છે એવું કહે છે.
એ બહુ મહત્વનો પ્રશ્ન નથી, થોડો સમય ખમી જાવ. જે આ લોકો અમલવારી નથી કરતા. બાકી નવો સર્ક્યુલર જે આવ્યો છે ને છ ચાર ઓગણીસો પંચાણું પેલાની એક લિંક જોવાની છે અને એક લિંક તમારી મળે છે.
હા હા હાજી,
એટલે હજી અમલવારી નથી કરતા મૂળ આ લોકો. તમારે ઇમરજન્સી ન હોય તો ખમી જાઓ, થશે અમલવારી. હા, અને નકર પછી ઇમરજન્સી હોય તો એ ઇનકાર કરે, પછી અપીલમાં જાઓ. હે,
ઓકે, thank you સાહેબ.
કારણ કે હજી બધી જગ્યાએ અમલવારી કરતા નથી, એટલે આવા થતા હોય છે.
બરાબર છે,
તમારા એડવોકેટ સાચા છે, એ ખોટા નથી, કારણ કે અમલવારી નથી એટલે એટલા માટે.
બરાબર.
બાકી સર્ક્યુલર તો ગવર્મેન્ટનો સ્પષ્ટ જ છે. ફરીને રિપીટ કરું, છ ચાર ઓગણીસો પંચાણું પહેલાની વારસાઈની એક જ લિંક જોઈએ. એની ઉપર ભલે જમીન ખરીદ કરેલી હોય, એ નવા સર્ક્યુલરના અર્થઘટન પ્રમાણે તમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળવા પાત્ર થાય છે.
હા, અત્યારે સાહેબ હું મારી જમીન વેચું ને પછી ટૂંકમાં બીજી લઉં અને આ વેચું તો એ ખાતે આવવામાં તકલીફ થાય?
સાંભળો, હા, ફસાવ નહીં, હમણાં કઈ કરો નહીં. એવી ક્યાં ઇમરજન્સી છે જમીન વેચવાની?
નહીં, એટલી ઇમરજન્સી નથી.
બસ તો ખમી જાઓ, નકામા લોચામાં પડી જશો ને. એકવાર ખાતેદારી જો મટી ગઈ ને તો આપણા છોકરાઓ બિનખેતી થઈ ગયા, બિન ખેડૂત થઈ ગયા, પછી એ કઈ ખાતેદાર નહીં થઈ શકે.
તો પછી હાજી સાહેબ, હાજી,
પછી નવી લિંક પકડવી પડે, છોકરાને કોઈ ખેડૂતની દીકરી પરણાવવી પડે અને એમાંથી લિંક લેવી પડે, એવો રસ્તો થાય. હા, એના કરતા અત્યારે છે ત્યાં ઊભા રહી જાઓ.
બરાબર છે સાહેબ.
અને કદાચ વેચવી પડે એમ હોય તો એક ખાતું એવું રાખી દેવું, નાનું એવું ટુકડો કરીને એક એકરનો,
ઓકે, હા હા,
આપણે વારસાઈ જીવતી રહે. બીજા ખેડૂતની જાણકારી માટે કહું છું કે કોઈ ઇમરજન્સી હોય કે આપણે વેચવી જ પડે એમ છે, તો એક એકર કે બે એકરનો ટુકડો કરી નાખવાનો અને એ રેવા થાય.
હાજી, એટલે બે,
જો એક છે આપી દઉં સાથે સાથે, તમામ ખેડૂત મિત્રો જે જમીન લે વેચ કરે છે અથવા તો વેચી નાખે છે એને લિંકુ સાબિત કરવી અઘરી થઈ પડે. અને ઘણી વખત જમીનો છે ને એ ગોબરી કરી નાખેલી હોય, વારસાગત સારી જમીન હોય, મારા જેવો કોઈક બિન ખેડૂત અંદરથી એન્ટ્રી કરી જાય અને ગોબરી કરી આવે જમીનને, પછી તમારા જેવો કોઈ ખેડૂતના ગળામાં નાખી દે તો પેનલ્ટીને પાત્ર થઈ જાય. એટલા માટે થઈને એક જગ્યા આપણે એવી રાખી દેવાની એ આપણે બાપ દાદાથી મળી હોય ને વેચવી જ નથી એમ કરીને બે એકરનો ટુકડો મૂકી દેવાનો.
બરાબર
પછી બાકીની જમીન ગમે એટલી લે વેચ કર્યા રાખો, તમારી ખેડૂત ખાતેદારી આમાં જીવતી રહે.
બરાબર છે સાહેબ.
નવું માર્ગદર્શન મેં આપ્યું એ.
હા, સમજી ગયો સાહેબ.
ભલે ભાઈ.